ડાન્વીરોની ભૂમિ એવા સુરતમાં માતા પિતા વિહોણી દીકરીઓના કોળ સપના પૂર્ણ કરાવવાના પ્રયાસ થયો હતો શોર સંસ્કારમાં નો એક એવા વિવાહ સંસ્કારને ધૂમધામથી કરવામાં આવ્યા હતા એકાવન દીકરીઓને એકસાથે સાથે પ્રભુત્વમાં પગલા પાડ્યા હતા યાદગાર બનાવવા માટે મંત્રીઓથી લઈ અધિકારીઓ અને રહ્યા સમૂહ લગ્નમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા મૃતકોને બે મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી આ ઉપરાંત યશવી ફાઉન્ડેશન દ્વારા એકાવન યુગલોને સુરક્ષા ભેટ તરીકે હેલ્મેટ પર કર્યાવરમાં આપવામાં આવ્યા હતા ગાયકા દવે પોલીસ કમિશનર સાંસદ મંત્રી સહિતના લોકો ઉપસ્થિત રહીને આ શિર આપ્યા હતા યશવી ફાઉન્ડેશન દ્વારા પાલ ગૌરવપથ ખાતે સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું જેમાં કરિયાવરમાં ચાંદીની ચેન ચાંદીનું બ્રેસલેટ મંગળસૂત્ર વિંડી રિંગ સોનાની નાકની નથણી પંચધાતુની ગણપતિ ભગવાનની મૂર્તિ ટીવી ફ્રીજ હેલ્મેટ અને વાંસણો મળીને પંદરથી વધારે વસ્તુ અપાઈ હતી યશવી ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાપક પરેશ ખંડવાલાએ કહ્યું હતું કે ગત વર્ષે 20 દીકરીઓ અને આ વર્ષે 51 દીકરીઓના સમૂહ લગ્ન કરવાનો અવસર મળ્યો છે આ આયોજન અમારું દ્વિતીય સમૂહ લગ્ન છે ગત વર્ષે બી અમે આ આયોજન કરેલું હતું જેમાં 20 દીકરીઓનું અમે સમૂહ લગ્ન કરાવેલું ઘણા બધા લોકો એવા હોય છે કે જે લોકો પોતાની દીકરીના લગ્ન નથી કરાવી શકતા હોતા અથવા એવા લોકો હોય છે જેને પાસે પૈસાનો અભાવ હોય છે કે જે ઘણા બધા નેડી પીપલ હોય છે જેના મા બાપ નથી હોતા અથવા ફાધર નથી હોતા તો એ લોકોનું એક સપનું હોય છે કે સારી રીતે એનું લગ્ન થાય અને એ લગ્ન માટે અમે પ્રયાસ કર્યા છે કે આ વખતે અમે એકાવન દીકરીઓના લગ્ન અમે કરાવ્યા છે અને આ લગ્ન પ્રસંગે અમે એવી દીકરીઓને લગ્ન કરાવી રહ્યા છીએ જેના તેમાંથી અમુક દીકરીઓ એવી છે જેના ફાધર નથી અમુક દીકરીઓ એવી છે જે અનાજ છે આમાંની મેક્સિમમ જેટલી બી દીકરીઓ છે એમાંથી ત્રીસ દીકરીઓ એવી છે કે જેના ફાધર મધર નથી દસેક દીકરીઓ એવી છે જેના ફાધર નથી એટલે આવા બધા જે બી દીકરીઓ છે એમની સારી રીતે લગ્ન થાય સારી રીતે એમનું જીવન નિર્વાહ થાય આગળ એ સુખી થઈને એના સાસરે જાય એવી અમારી પ્રયાસ છે લગ્નોત્સવ શરૂ થતા પહેલાં શ્રદ્ધાંજલિ આજે પુલવા આપણે પહેલગામમાં જે હાદસો થયો છે જે આપણા હિન્દુભાઈઓને જે રીતે નિર્દય બે નિર્દયપૂર્વક એ લોકોને મારવામાં આવ્યા છે આજે શુભ પ્રસંગ છે પણ આપણે એમને બી એક યાદ કરવા જરૂરી છે બિકોઝ જે હાદસો થયો છે જે અત્યારના એ લોકોએ આતંકવાદીઓ લોકોએ જે નિર્દય નિર્દયપૂર્વક એ લોકોનું જે ગોળીબાર કરીને હત્યા કરી છે તો આજે એમની આત્માને શાંતિ આપવા માટે આજે શ્રદ્ધાંજલિ આપવા માટે અમે મૌનરત રાખીને એમને એક શ્રદ્ધાંજલિ પાઠવી છે આજે યશવી ફાઉન્ડેશન દ્વારા એકાવી એકાવન દીકરીના સમૂહલગ્નમાં આવવાનું સૌભાગ્ય મળ્યું છે અને પરેશભાઈ સાથે મારે જે વાત થઈ કે હું બે હજાર છમાં સુરત આવ્યો અને આ સુરતની જેવી ધરતી છે આપણી વિશ્વમાં આપણી સુરતની એવી ધરતી છે જ્યાં દાન આપવાનો અહીંયાથી જ મહિમા જાગે છે પરેશભાઈ તો હજી બે હજાર છ એટલે હજી તો કંઈ વરસર પણ નહીં કહેવાય એને પણ એવી ભાવના જાગી કે મારે સુરતને કંઈ આપવું છે એટલે એવી દીકરી જેમ કોઈ બાપને કોઈ દીકરીને ઓછું નથી આપવું પણ આ સમયના દેખાદેખીના ખર્ચામાં ઘણીવાર એ ઘણીવાર સંકોચ અનુભવતો હોય ત્યારે પરેશભાઈ જેવા ભામાસો આગળ આવતા હોય છે એટલે હું પરેશભાઈને એણે જે આ જે બીજ રોપ્યું છે ને આગળ જેને વટવૃક્ષ થવાનું છે એ નિશ્ચિત છે કે સુરતમાં જેણે જેણે સમૂહલગ્નનું બીજ રોપ્યું છે એ અત્યારે વટવૃક્ષ થયા છે પરેશભાઈને હૃદયપૂર્વકને એંસી લાખની જનતાથી અભિનંદન પાઠવું છું કે તમારા આ કાર્યને હું સત હું વંદન કરું છું આવા જ કર્યો ઈશ્વરને પણ પ્રાર્થના કરું છું કે તમને વધુ મજબૂત કરે